કરી નાખી સ્ટાર્ટ.
જય માતાજી. જ્યારે વિરમગામની અંદર સેવાભાવી એવા અમારા તેજસભાઈ વજાણી સાહેબના દ્વારા અમારા આ ભાઈ મહેન્દ્રભાઈ સાપુરથીને ખોવાઈ ગયેલા અને વિરમગામની હાલતમાં અહીંયા ખરાબ બે ગંભીર હતા, તો મને એવો મેસેજ મળ્યો અમારા તેજસભાઈ વજાણી સાહેબ દ્વારા કે ભાઈ આ એક તમારી સમાજનો વ્યક્તિ છે, જો એને એના ઘર પરિવાર ઘરના પરિવાર મળી જાય તો સારું.
મહેન્દ્ર.
તરત જ મેસેજ મેં વાયરલ કર્યો, અમદાવાદ તમામ લોકોની પાસે પહોંચી ગયો અને ત્યાં અમદાવાદ મેસેજ પહોંચતાની સાથે એના સગાવાલાને મેસેજ મળ્યો ને એ મેસેજથી એના સગાવાલા, એના મમ્મી અને એમના સગાવાલા આવી ગયા છે. અને અત્યારે હાલ આ મહેન્દ્રભાઈ એની મમ્મી સાથે એમના સગાવાલા સાથે મુલાકાત થઈ ગઈ છે, થોડીક જ વારમાં લઈ જાય છે. હું ખૂબ ખૂબ આભાર માનું છું અમારા તેજસભાઈ વજાણી સાહેબનો કે જેથી એમના માધ્યમથી ને આ સગાવાલા અને એની મમ્મી પપ્પા એમને મળી ગયા છે અને એમની દીકરી પણ સાથે છે. હું વિરમગામથી રવિભાઈ, દેવી પૂજક સમાજ કાર્યકર્તા છું.
આ બેન મમ્મી.
જય માતાજી.
જય માતા.